અમદાવાદમાં બે નવા ફ્લાયઓવર બ્રિજ માટે સીએમની મંજૂરી છે. એકસો પંચ્યાસી કરોડની ફાળવણીની સીએમએ સૈદ્ધાંતિક મંજૂરી આપી દીધી છે. પાંજરાપોળ જંકશન પર છ્યાસી પોઈન્ટ ચોરાણું કરોડના ખર્ચે ફ્લાયઓવર બનશે અને ત્યાર પછી પંચવટી જંકશન પર અઠ્ઠાણું પોઈન્ટ અઢાર કરોડના ખર્ચે આ ફ્લાયઓવર બનશે. એટલે કે ટોટલ જે છે એકસો પંચ્યાસી કરોડ ફાળવવાની સીએમએ સૈદ્ધાંતિક મંજૂરી આપી છે. ટ્રાફિકથી રાહત મળશે. પાંજરાપોળ જંકશન અને પંચવટી જંકશન પર આ બ્રિજ બનશે, ઓવરબ્રિજ બનશે. અમદાવાદમાં બે નવા ફ્લાય ઓવરબ્રિજ માટે સીએમની આ મંજૂરી. હિતલ અમારી સાથે જોડાય છે. હિતલ, આ બે ઓવરબ્રિજને મંજૂરી મળી ગઈ છે, સીએમએ સૈદ્ધાંતિક મંજૂરી આપી છે, શું વિગતો?
જી, ચોક્કસ એવું કહી શકાય કે રાજ્યના મુખ્યમંત્રી દ્વારા અમદાવાદના ટ્રાફિકને ધ્યાનમાં રાખીને આ મહત્વના બે ફ્લાયઓવરની સૈદ્ધાંતિક મંજૂરી આપી છે, જેના કારણે સ્વાભાવિક છે કે જે જે પ્રકારનો અમદાવાદમાં ટ્રાફિક વધી રહ્યો છે અને તેનું નિરાકરણ લાવી શકાય એટલા જ માટે આ મંજૂરી આપવામાં આવી છે. સ્માર્ટ સિટી અંતર્ગત પણ જોવા જઈએ તો ફ્લાયઓવરો હવે સુરતની જેમ અમદાવાદમાં પણ વધારે ને વધારે બને એ દિશામાં સરકાર ધ્યાન આપી રહી છે. એટલે એવું ચોક્કસ કહી શકાય કે એકસો ને પંચ્યાસી કરોડના રૂપિયાની ફાળવણી હાલના તબક્કે કરવામાં આવી છે અને સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત આ બંને ફ્લાયઓવરોને મંજૂરી આપવામાં આવી છે. છસો ને બાવન મીટર નો ફ્લાયઓવર ઓવરબ્રિજ પાંજરાપોળ જંકશન ઉપર અંદાજે એક્યાસી કરોડથી વધુના ખર્ચે નિર્માણ થશે અને એ જ પ્રકારે બીજો અન્ય ફ્લાયઓવર છે એ પણ અડસઠ કરોડથી વધુના ખર્ચે બનાવવામાં આવશે.
બિલકુલ બિલકુલ, આભાર હિતલ. તો એકસો પંચ્યાસી કરોડના ખર્ચે બે ઓવરબ્રિજ અમદાવાદમાં બનશે. ટ્રાફિકની જે સમસ્યા છે એનાથી મુક્તિ મળશે. પાંજરાપોળ જંકશન પર આ ઓવરબ્રિજ બનશે.